તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ગુજરાતના હવામાન સમાચારમાં અત્યારે મોટો પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે શરૂ થયેલી મજબૂત સિસ્ટમ ગુજરાતના ભાગોને ધમરોળવાનું શરૂ કરી દીધું છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીની સિસ્ટમ હવે ગુજરાત ઉપર તૂટી પડી છે. તેનાથી દક્ષિણીય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. વહેલી સવારથી મિત્રો 10-10 ઇંચના વરસાદો પડી ચૂક્યા છે અને હજુ આગામી 2 દિવસ ગુજરાત માટે અતિભારે રહેવાના એંધાણ છે. તેની વચ્ચે તારીખ 23 અને 24 જૂન ગુજરાત માટે અતિભારે બનવાના સંકેતો બની રહ્યા છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો તો ખાસ કરીને આજે સિસ્ટમ મિત્રો તમે જોઈ રહ્યા છો તો બંગાળની ખાડીથી મિત્રો જોઈ શકો તો આ બાજુ ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમ લગાતાર આગળ વધતી જોવા મળી રહી છે, કારણ કે આગામી કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમો જે છે તે મેઘતાંડવ કરશે અને જેને લઈને ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ દ્વારા મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને આગામી કલાકો મિત્રો ગુજરાત માટે અતિ ભારે રહેવાના સંકેતો છે અને તેને લઈને ખાસ કરીને એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. વેધર મોડલો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતના ભાગોમાં ખાસ કરીને 10-10 15-15 ઇંચના વરસાદો જે છે તે હવે ખૂબ જ નજીક દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે જોઈ શકો મજબૂત સિસ્ટમો જે છે તે ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે અતિ ભયંકર અને ભારે સિસ્ટમો ગુજરાત તરફ પ્રચાર કરવા માંગી છે અને તેને લઈને કયા કયા ભાગોમાં મિત્રો હાઈ એલર્ટ આપવામાં આવ્યા છે અને કયા કયા ભાગોમાં મેઘરાજાના 15-15 ઇંચના વરસાદો પડવાના છે, આ બધી જ માહિતી ડિટેલમાં મારે તમને જણાવવાની છે આજના આમ કામના અને ઇમ્પોર્ટન્ટ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે જોઈ શકો મિત્રો શરૂ થયેલી આ મજબૂત સિસ્ટમ જે છે તે લગાતાર આ રીતની ગુજરાત તરફ એન્ટ્રી લેતી જોવા મળી રહેશે અને તેને કારણે આગામી કલાકોની અંદર મિત્રો ગુજરાતમાંથી અતિ ભયંકર સંકટ જે છે તે વરસાદને લઈને જોવાનું છે, જોવા મળવાનું છે, ટોળાવાનું છે. તેની માહિતી મિત્રો ડિટેલમાં આપવાની છે, કારણ કે આ જોઈ શકો આ કાળા ડિબાંગ વાદળનો ભયંકર રાઉન્ડ જે છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. તેને લઈને આગામી 2 દિવસ મિત્રો ખાસ કરીને 23 અને 24 તારીખ જે છે તે ગુજરાત માટે કાળ બનીને આવવાની છે. તો જો કોઈ બહાર જવાનો પ્લાન હોય તો ટાળી જજો. બીજા નંબર ઉપર નકશાઓ જે હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવ્યા છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો તો જોઈ શકો આખા ભારતમાં બીજી કોઈ જગ્યાએ રેડ એલર્ટ આજે નથી. માત્ર ને માત્ર ગુજરાતના ભાગોમાં જે છે તે હવામાન ખાતા દ્વારા આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને તેને કારણે સંપૂર્ણ ગુજરાતમાં આજે પાણી પાણી જોવા મળવાનું છે. તેની વચ્ચે કયા કયા ભાગમાં કેટલા વરસાદો જોવા મળવાના છે તેની ડિટેલમાં માહિતી મારે તમને આપવાની છે. તેના પહેલા વિડીયોમાં મિત્રો અંત સુધી જોડાયેલા રહેજો અને તમારા ગામનું નામ કયું છે અને તમારા ગામમાં મિત્રો હાલ અત્યારે કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ મને કોમેન્ટની અંદર જરૂરથી લખીને જણાવી દેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલા ટાઈમ બગાડ્યા વગર તો જોઈ શકો ગુજરાતનો પણ આ નકશો છે મિત્રો. ગુજરાતના આજે 1, 2, 3, 4, 5, 6 અને 7 જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટ છે. એટલે કે ગુજરાતમાં આજે જે છે તે 15-15 થી લઈને 10-10 ઇંચના વરસાદો પડવાના છે. સમગ્ર ગુજરાત ઉપર હવે મોટી આફત કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો તૂટી પડશે. આ 7 થી લઈને 12 જિલ્લા થઈ જજો સાવધાન, કારણ કે આજે જે છે તે મિત્રો નદી બે કાંઠે થવાની છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે સૌરાષ્ટ્રના 4 થી 5 જિલ્લાઓની અંદર હાઈ વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓ છે તેના વિશે માહિતી આપું તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને રાજકોટ જિલ્લો જે છે તે અહીંયા દેખાઈ રહ્યો છે બીજા નંબર ઉપર. અહીંયા મિત્રો આ પોરબંદર જિલ્લો છે, ગીર સોમનાથના કેટલાક જિલ્લાઓ છે, તેની સાથે જુનાગઢ જિલ્લો છે અને તેની સાથે મિત્રો અહીંયા કેટલાક બીજા જિલ્લાઓ તમે જોઈ લ્યો તો ખાસ કરીને દ્વારકા પંથક, દક્ષિણીય ગુજરાતના વલસાડ, નવસારી, સુરત લાગુના વિસ્તારોને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા. તો ટૂંકમાં આ બધા જ જિલ્લાઓ પર જે છે તે મિત્રો ધોળા દિવસે અંધારપટ છવાઈ જવાનું છે અને ભારે વરસાદ કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે તૂટી પડવાનો છે. કારણ કે અહીંયા જોઈ શકો વરસાદના લઈને મિત્રો હવામાન ખાતા દ્વારા આ વિસ્તારોની અંદર રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પણ મિત્રો 15થી વધારે જિલ્લાઓમાં આપી દેવામાં આવ્યા છે. તેના પણ વિસ્તારો વિશે વાત કરીએ તો કચ્છથી લઈને મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલના વિસ્તારો, તેની સાથે મધ્ય ગુજરાતનો મિત્રો આ સંપૂર્ણ પટ્ટો જોઈ લઈએ તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ પટ્ટાની અંદર કયા કયા ભાગમાં જે છે તે ખાસ કરીને હાઈ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો અમદાવાદથી લઈને અહીંયા મિત્રો ગાંધીનગરના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર, તેની સાથે મિત્રો બયાડના વિસ્તારોથી લઈને અહીંયા કપડવંજના વિસ્તારો, વિરમગામ, બાલાસિનોર, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા બધા જ પંથકોની અંદર હાઈ વરસાદનું જે છે તે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ જોઈ લઈએ તો ભરૂચથી લઈને સુરત, તાપી, નર્મદા, ડાંગના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના વડોદરાથી લઈને છોટાઉદેપુર અને તેની સાથે આણંદ બાજુના વિસ્તારોમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કડાકા ભડાકા સાથે મેઘરાજા આજે ભૂક્કા કાઢશે. ઘરની બહાર જવાનો પ્લાન ચોપટ કરી દેજો. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ લ્યો તો અમરેલી જિલ્લાથી લઈને ભાવનગર જિલ્લો છે, બોટાદ છે, તેની સાથે અહીંયા સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, ગીર સોમનાથ, અમરેલી આ બધા જિલ્લાઓની અંદર મિત્રો જોઈ શકો હાઈ વરસાદનું રેડ અને ઓરેન્જ એલર્ટ સ્થાપિત કરી દેવામાં આવ્યું છે, જેનાથી રીતસરનું મેઘતાંડવ થઈ જવાનું છે. આખા ગુજરાતમાં કાળ છપાઈ જવાનો છે. તો બીજી તરફ જોઈ શકો આ સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને મિત્રો આ ગુજરાતનો વિસ્તાર છે, આ ભારતનો નકશો છે, તેમાં માત્ર ને માત્ર ગુજરાતમાં જ મિત્રો આજે રેડ એલર્ટ છે, બાકી કોઈ જગ્યાએ રેડ એલર્ટ નથી. કારણ કે તેનું મુખ્ય કારણ પણ મેં તમને અહીંયા જણાવ્યું કે જે ખૂંખાર અને ખતરનાક સિસ્ટમ છે તે ગુજરાતમાં જ તૂટી પડી છે. અહીંયા જોઈ શકો મિત્રો આ સંપૂર્ણ ભારતના નકશામાં બે મોટી સિસ્ટમો તમે જોઈ રહ્યા હશો, તો એમાંથી એક સૌથી મોટી સિસ્ટમ અત્યારે જોઈ શકો ગુજરાત ઉપર બંને દિશા તરફથી તૂટી પડી છે. અને અહીંયા મિત્રો નીચે આ બંગાળની ખાડીની સિસ્ટમ છે તે પણ લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે અને તેને કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર સર્ક્યુલેશનો બની રહ્યા છે, જે અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો તેવા સંકેતો બની રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો તો આ જે લો પ્રેશર અહીંયા બની રહ્યું છે, આ તમે જોઈ લો, આ દરિયા અરબ સાગરનો દરિયો છે, ત્યાં મિત્રો આ મજબૂત જે લો પ્રેશરીય સિસ્ટમો બની રહી છે અને અહીંયા જે જોર વધી રહ્યું છે મિત્રો, આ દરિયાની અંદર જે દબાણ વધી રહ્યું છે તેની સિસ્ટમ સીધી અહીંયા ગુજરાત ઉપર ત્રાટકી પડી છે અને ગુજરાતના ભાગોમાં આગામી કલાકોની અંદર 15 15 16 16 ઇંચના વરસાદો પડે તો પણ નવાઈની વાત રહેશે નહીં, કારણ કે આ મજબૂત વરસાદની સિસ્ટમ ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વેધર મોડલો, આઇકોન મોડલો સામે આવી રહ્યા છે. તેના વિશે વાત કરીએ તો આઇકોન વેધર મોડલ અનુસાર આગામી કલાકોમાં ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદ ધોધમાર તૂટી પડવાનો છે. મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભાગો થઈ જાય સાવધાન. જોઈ લઈએ મિત્રો, ઉત્તરીય ગુજરાતના કયા કયા ભાગમાં વરસાદ આવશે, ત્યારબાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીશું. તો જોઈ લો મિત્રો, ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આજે રીતસરનું મેઘતાંડવ થનારું જોવા મળી રહ્યું છે અને આગામી 2 દિવસ સુધી આ વરસાદો ચાલવાના છે. જેમાં ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો મિત્રો, ઉત્તરીય ગુજરાતમાં તો અહીંયા પાલનપુરથી લઈને મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, સાલંબરના વિસ્તારો. આ બાજુ આવે તો મિત્રો ખાસ કરીને જે રાધનપુર, મહેસાણાના વિસ્તારો છે, આબુ, અંબાજી, બયાડના વિસ્તારો છે, તો આ બધા જ વિસ્તારો ઉત્તરીય ગુજરાતના કાળ સમાન વરસાદોનો સામનો કરવો પડશે. મજબૂત સિસ્ટમ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મધ્ય ગુજરાતમાં કેવો માહોલ રહેવાનો છે વાત કરી લઈએ તો મિત્રો, મધ્ય ગુજરાતનો પણ અહીંયા નકશો તમે જોઈ શકો. સંપૂર્ણ મધ્ય ગુજરાત ઉપર અત્યારે રીતસરનું મેઘતાંડવ થવાનું છે તેવી મિત્રો માહિતીઓ સામે આવી રહી છે અને મજબૂત સિસ્ટમો ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ત્રાટકશે, જેને લઈને ધોધમાર વરસાદો મિત્રો આજે જોવા મળવાના છે. કયા કયા ભાગોમાં જોવા મળશે વેધર મોડલ અનુસાર મિત્રો જોઈ લઈએ તો અહીંયા જોઈ લો, દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ છે, નડિયાદ છે, ડાકોરના વિસ્તારો છે, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, સુરેન્દ્રનગરના વિસ્તારો, તેની સાથે મિત્રો કડી પંથકો અને મહીસાગર, ખેડા બાજુના જેટલા પણ મધ્ય ગુજરાતના પટ્ટા છે, તો આ બધા જ પટ્ટાઓની અંદર, એટલે કે આ બધા જ સેન્ટરોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે. તેની વચ્ચે મિત્રો દક્ષિણીય ગુજરાતની પણ માહિતી આપવાની છે, તો દક્ષિણ ગુજરાતના ભાગો પણ થઈ જાય સાવધાન. જોઈ શકો વડોદરા લાગુના પટ્ટાની આસપાસ એક હાઈ પ્રેશરીય, લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે અહીંયા ક્રિએટ થઈ રહી છે. તેને કારણે અહીંયા આ દરેક ભાગો જે છે તેની અંદર મિત્રો જોઈ શકો તો અહીંયા લો પ્રેશરીય સિસ્ટમને કારણે એક સર્ક્યુલેશન એક્ટિવેટ થઈ રહ્યું છે અને તેને કારણે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદો તૂટી પડવાના છે. જેમાં બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો. નીચે આવે તો જોઈ શકો આ સુરત લાગુનો જે મિત્રો આ સંપૂર્ણ પટ્ટો છે ત્યાં વ્યારા, સુરત, નવસારી, બારડોલી, વલસાડ આ બધા જ ભાગો, આહવા અને ડાંગમાં પણ વરસાદ તૂટી પડવાના છે. તેની વચ્ચે સુરતના મિત્રો જે વિસ્તારો છે આ વહેલી સવારથી આજે વરસાદ તૂટી પડ્યો છે. દક્ષિણી ગુજરાતના ભાગમાં આજે 10 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર મિત્રો વરસાદ નોંધાવાના પૂરેપૂરા આસાર જે છે તે પણ મિત્રો તોળાઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ એક મજબૂત લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે આગળ વધી રહી છે. તેને કારણે પણ સૌરાષ્ટ્રમાં આજે ભારેથી અતિભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળવાના એંધાણ સૌથી વધારે રહેવાના છે. સૌથી મજબૂત સિસ્ટમો જે છે તે સૌરાષ્ટ્રના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. વેધર મોડલ આઇકોન અનુસાર પણ જોઈ લઈએ તો જોઈ લો, આઇકોન વેધર મોડલ અનુસાર આ સમગ્ર સૌરાષ્ટ્રના ભાગની અંદર જોઈ લો આજે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો વિશે વાત કરી લઈએ મિત્રો તો અહીંયા જોઈ શકો ભાવનગરનો પટ્ટો છે, આ અમરેલી વિસ્તાર છે, ઉપર મિત્રો આ બોટાદ છે, રાજકોટ, આ બધા જ વિસ્તારોની અંદર એક એક તાલુકાના નામ લઈને જણાવીએ તો પાલીતાણા, વલભીપુર, તળાજા, મહુવા, અમરેલીમાં વાત કરીએ તો સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બગસરા, લાઠીના વિસ્તારો ઉપર મિત્રો રાજકોટ અને બોટાદ જિલ્લામાં જોઈ લઈએ તો માંડવાના વિસ્તારોથી લઈને ખાસ કરીને ધંધુકા બરવાળાના વિસ્તારોથી લઈને ગઢડા તાલુકો, આ બાજુ આવીએ તો રાજકોટ જિલ્લા બાજુ ગોંડલ, ધોરાજી, જસદણ, ઉપલેટાના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર પટ્ટો, ચોટીલા, થાનગઢના વિસ્તારો, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, આ બધા જ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ થઈ રહ્યું છે અને વરસાદ ભૂકા કાઢશે. હાઈ પ્રેશરીય સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે ગુજરાત ઉપર વરસાદો તૂટી પડવાના છે, જેમાં જુનાગઢ જિલ્લાથી લઈને પોરબંદર, દ્વારકા, એકો એક જિલ્લા, ટૂંકમાં મિત્રો કોઈ જિલ્લા બાકી રહેવાના નથી. એટલી ભયાનક અને ખતરનાક સિસ્ટમનો પટ્ટો જે છે તે અહીંયા લંબાઈ રહ્યો છે અને તે પટ્ટો અહીંયા મિત્રો હું તમને દેખાડી આપું તો તમે જોઈ શકો જે આ સિસ્ટમ વિશે હું વાત કરી રહ્યો છું તે આ મધ્ય ભારતનો આ સંપૂર્ણ પટ્ટો છે અને આ પટ્ટા ઉપર મિત્રો તમે અહીંયા જુઓ તો ચારો દિશા તરફથી આ રીતની સિસ્ટમ જે છે તે કવર કરતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમને કારણે અહીંયા અંદર પણ સર્ક્યુલેશન વધી રહ્યું છે અને બહાર પણ વધી રહ્યું છે. જોઈ શકો અંદરના ભાગોમાં પણ મિત્રો આ યલો લાઇન માર્ક કરેલી છે, ત્યાં તમે જુઓ તો સિસ્ટમ મિત્રો આખા ભારતમાં વિસ્તરી ચૂકી છે અને તેને કારણે ગુજરાતના ભાગોની અંદર ઋતુસરનું મેઘતાંડવ થવાનું છે. તો ગુજરાતીઓ થઈ જજો સાવધાન, વરસાદ ધમરોળશે ગુજરાતને. તેની શરૂઆત, સિસ્ટમોની શરૂઆત મિત્રો ઓલરેડી થઈ ચૂકી છે. અરબ સાગરમાં એક મજબૂત પ્રેશર બન્યું છે. આ બધી સિસ્ટમો એકસાથે એક્ટિવેટ થવાને કારણે ગુજરાતના ભાગોને ધમરોળવામાં આવશે તેની આગાહીઓ પણ કરવામાં આવી હતી અને સાચી પણ પડી છે. તો મિત્રો આ શરૂ થયેલો વરસાદનો રાઉન્ડ જે 21 તારીખે શરૂ થયો છે તે પૂર્ણ થવાનું નામ લેવાનો નથી, કારણ કે આ સિસ્ટમ લાંબી ચાલે તેવી આગાહી છે. એટલે કે કેટલા દિવસ તો એ પણ તમને જણાવી દઉં. તો આ સિસ્ટમ જે છે તે મિત્રો 23 અને 24 તારીખે તો ભૂકા કાઢવાની છે, પરંતુ 25 તારીખ આસપાસ એક બ્રેક લઈ શકે માત્ર એક દિવસનો. 26, 27 અને 28 તારીખે ફરી એકવાર ભારે કડાકા ભડાકા સાથે મેઘતાંડવની આગાહી છે. જોકે મિત્રો આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ અમે તેના વિશે તમને ડેઇલી અપડેટ અને માહિતી જે છે તે આપતા રહીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળીશું આવતીકાલે નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.